કરસેલી મુકામે ભક્ત શ્રી સદગુરુના પ્રેમી અંશ એવા ઈશ્વરભાઈના પટ આંગણે ધન છે એવા ઈશ્વરભાઈને, ધન છે તેઓની ધર્મ સંગીનીને, ધન છે તેઓના કુટુંબ પરિવારને પણ. કેમ કે મધ્ય રાત્રે આટલા મહેમાનો, આટલા સંતોને એકત્રિત કર્યા ખૂબ કઠિન વાત છે બાપ. ઘણી જગ્યા પર આપણે જોઈએ છે, આજે 70 માણસ ભેગા કરવા કાઠા છે, પણ કદાચ આ પરિવારનો એવો પ્રેમ ભાવ હશે, આ પરિવારનો પ્રેમ ભાવ હશે, કદાચ ઈશ્વરભાઈનો પ્રેમ ઘરે ઘરેથી નાના બાળકો, માતાઓ, વડીલોને મધ્ય રાત્રે એકત્રિત કર્યા. ખૂબ ખૂબ આભાર. ભગવાનને એવી પ્રાર્થના કરવી, હે માલિક, જે આમંત્રણને માન આપી ઋષિના રૂપમાં બિરાજમાન થયા તેવા સંતોને અને આમંત્રણ પાઠવી એકત્રિત કર્યા તેવા ઈશ્વરભાઈના કુટુંબ પરિવારને પણ પરમાત્મા સુખી રાખજો, નિરોગી બનાવજો, તનથી મનથી ધનથી સુખી કરે એવી પ્રભુને પ્રાર્થના સાથે આશીર્વાદ પણ. કેમ કે આગળ એક સાખીની અંદર સરસ ગવાઈ ગયું, કિન ઘર સે જોત આઈ, કિન ઘર જા રહી સમાઈ, કિસ કારણ યે પ્રગટ હુએ સદગુરુ ભેદ બતાઈ. કેમ કે જ્યોતનો મહિમા એવો જ, જ્યોતનો મહિમા એવો જ. આવા જ પાઠના અજવાળે સંતો પીર થઈ ગયા છે. જેસલ જાડેજો પીર થયો હોય આ જ જ્યોતની અજવાળે. વાલિયા લૂંટારો કદાચ વાલ્મીક ઋષિ થયો હોય આ જ જ્યોતને અજવાળે. પણ જ્યારે જ્યારે જ્યોત વસ્તુ હું છે, થોડીક વાર એ જ્યોતનો કદાચ આપણને અનુભવ થઈ જાય. અને અનુભવી છે, જ્ઞાની છે, વિવેકી છે, એ જ બેઠા છે. કેમ કે જ્યોતને માનવા વાળા જ હશે, પાઠને માનતા હશે, ગુરુને માનતા હશે, આમંત્રણને માનતા હશે ને એ માને ને એ જ બેઠા છે. અને જે જ્યોતને ના માને, ભગવાનને ના માને, ગુરુને ના માને, એ ભજનમાં બેહે પણ નહીં. કેમ કે ભજનમાં ક્યારે બેસે? પૂર્વજન્મનું પુણ્ય જાગે. જ્યાં સુધી આપણો પાપ જો પોકારતો હોય ને, ત્યાં સુધી આવા ભજન કીર્તનમાં, જ્યોત મંડાણમાં, સંત સભામાં બેસવું મુશ્કેલ છે. પણ કદાચ પુણ્યશાળી આત્માઓ હશો, નહીં તો જેસલ જાડેજાનો ઇતિહાસ જોવા જઈએ, જેસલ જાડેજો બીજું ઓરિજિનલ સાચો ગુરુ એનો જોવા જઈએ ને તો એની ભાભી થાય. અગમસિંહ ગુરુનો ભેટો તો પછી થયેલો. જેસલ જાડેજાને ભાભીએ એક જ મેનું કીધું. જેસલ જાડેજો જ્યારે જ્યારે સમય વગરનો ઘરે આવે, ભોજન જ્યારે ઠંડુ આપ્યું ને ત્યારે ભાભી જમવાનું સમય વગરના આવે એટલે ઠંડુ ભોજન આપ્યું. એટલે જેસલ જાડેજા હાથમાં થાળીમાં હાથ નાખ્યો અને ઠંડુ ભોજન લાગ્યું એટલે ભાભીને સામે પ્રકાર કર્યો, હે ભાભી, તું મને ઓળખે છે? મેં જેસલ જાડેજો કચ્છની ધરતીનો કારો નાગ, મારું ખાલી નામ લે તો લોકો ધ્રુજે અને ઘરની બહાર કદાચ પગ મૂકો એટલે લોકો દરવાજા વાહવા માંડે, અને આવું ઠંડુ ભોજન મને કેમ ખવડાવે? આવું બોલ્યો ને એટલે ભાભી એક જ સવાલ બોલી દીધો, જેસલ તું તો તલવારની એની એ ઘા કરે, તલવારે ઘા કરે, તલવારથી લોકોને મારે ને, એટલે જેસલ તું સુરો નહીં, જેસલ તું તો કાયર છું. જે સુરો હોય ને એને તલવારની જરૂર નહીં પડે, એને લાકડીની જરૂર ના પડે, એને બંદૂકની જરૂર ના પડે. સુરા તો ખાલી શબ્દે લડે. અને સુરો કોને કહેવાય? અરે સુરો ગાંધીજી જીવન કહેવાય. જુઓ, ખાલી હાથમાં નહીં બંદૂક લીધી, નહીં તલવાર લીધી, નહીં ધાર્યું નહીં પાર્યું, એ કઈ હથિયાર નહીં, ખાલી શબ્દ લડીને આ દેશને આઝાદ કરી દીધો. માથા વાર નતા રહ્યા તોય દેશને આઝાદ કર્યો. પણ ગાંધીજી જોડે નિયમ કેવો હતો? ગાંધીજી જોડે એવો નિયમ હતો, ગાંધીજીને જ્યારે ગોરી મારી, ગોરી વાગ્યા પછી સૈનિકોને કીધું હતું જે મારી જોડે આવેલા છે ને એ તમામ સાંભળી લો, જે મને ગોરી મારીને એ ગોરી મારનારો મારો ભગવાન છે. કેમ કે ગાંધીજીને તત્વજ્ઞાની હતા, ગાંધીજીને ઉપદેશનું જ્ઞાન હતું, ગાંધીજી રજરજમાં ભગવાનના દર્શન કરેલા અને એ દર્શન સંતો આપણને કરાવવાની મહેનત કરે છે, પણ કોઈ દર્શન કરવાની કોઈને જરૂર નથી. બાકી અહીંથી ચાલતા અંબાજી જઈએ, અહીંથી ચાલતા પાવાગઢ જઈએ, અહીંથી ચાલતા બેટ દ્વારકા જઈએ, પણ સાહેબ દિલમાં જો રામને જો દિલમાં બેહાડીશું, ફોટો ના પૂજન કરા, દિલમાં હૃદયથી જો હૃદયમાં બેહાડી દઈશું, રામદેવજીને હૃદયમાં બેહાડી દઈશું, મા અંબેને હૃદયમાં બેહાડી દઈશું, અને ભક્તિ 100% ફરી જશે.
નહીં તો અહીંથી ચાલતા કદાચ રણુજા જઈએ તો સાહેબ 70 કીડી મરે. મરે કે ના મરે? એનો કહેવાનો મતલબ નહીં નહીં જવાનું, જવાનું જ. અને આપણા પગ નીચે કચરેલી કીડી મરે ને એનો પણ ઉદ્ધાર થઈ જાય છે. પણ ક્યારે થાય? આપણે અહીંથી રણુજા જઈએ ને એટલે ત્યાં જઈને ભગવાનને પ્રાર્થના કરવાની, ભગવાન આજે ગુજરાત છોડીને મારવાડામાં આવ્યો છું, આજે પ્રતિજ્ઞા લઈ લઉં છું કે પરમાત્મા મેં સવારમાં ઉઠી કોઈ દિવસ ભગવાનને દીવો કે અગરબત્તી નતો હરગાવતો, પણ આજથી અહીં નિયમ લઈને જાઉં છું, કાલથી કાયમ માટે સવારે દીવો કર્યા વગર, અગરબત્તી કર્યા વગર ચા પાણી નહીં કરું. આવો એક નિયમ લઈને આવો ને તો કીડીઓ મરેલી હોય પાવન થઈ જાય. પણ નિયમ લેતો આપણે તો ઘરેથી દર્શને જઈ કઈ નીકળવાનું, અહીંથી રણુજા જતા રહેવાનું. દર્શન થઈ ગયા ને એટલે સસ્તું મળે કઈ વર્તા હોય વાટે ઠોકીને જ આવવાનું. નહીં પાવન નહીં થાય. કેમ કે ભક્તિ ફરવી જોઈએ. ભગવાનને પ્રાર્થના કરવાની, ભગવાન આજે રણુજા આવ્યો છું, કાલથી મારા મા બાપને પગે લાગીશ, આજથી મેં જૂઠું બોલું છું એ બંધ કરીશ અને સાચું બોલીશ, આજથી લોકોને બગાડવાનો વિચારતો તો એ બંધ કરીને લોકોનું સારું વિચારીશ. આવા એક એક નિયમ લઈએ 15 વાર રણુજા જઈએ ને પાવન થઈ જવાય. આવા 15 પાઠમાં ખાલી બે એક નિયમ લેતા જઈએ ભજનમાંથી તોય સાહેબ મુક્તિ મળી જાય. ગુરુ મહારાજને ચાદર કરી દેવી પડે, પણ નિયમ લઈએ તો. આપણે ભજનમાં બેઠા પણ ભજનને પણ આપણા બેહાડવું પડે. જે દિવસ ભજન આપણા બેહી જાય, અરે આપણો મુખનો બોલેલો શબ્દ આપણને જો વાગે નહીં અને આપણને જઈ સુધી ઊંઘતા આત્મા ના જગાડે ત્યાં સુધી ભગવાનના દર્શન થાય એવા નથી. નહીં તો સંતો અનુભવ કરીને કહી દઉં, પશુ કી પણ યા બની નરકા કશું ના હોય, નર સદ કરણી કરે નરકા નારાયણ હોય. મરેલા ઢોરનો ચોમડું, મરેલા પશુ મર્યા પછી જે અડે ને તોય એને નવડા નાય. મરેલા પશુને અડે તોય નાય. એ જ પશુનો ચોમડો કારીગરના હાથમાં આવી ગયો સાહેબ. મરદેંગની પડી બની ગઈ, તબલાની પડી બની ગઈ અને પૂજાતું થઈ ગયું. આજે મરેલા પશુનું ચામડું જો પૂજાતું હોય અને જીવતા જો હવારે તિલક ના થાય કઈ ખામી.
અને સાચી કહેવા જાય છે સંતો તો પાછું લાગે છે ખોટું. અરે પશુ પથ્થર છે, પથ્થરના બનાવેલા ભગવાન જો કંકુ ચડતા હોય, કાગળના ભગવાનને જો કંકુ ચડતા હોય, આપણે એને બનાવવાળા છે. આની અંદર ઘાટોનો ઘાટ પડ્યો છે. મનુષ્યના હાથમાં આવેલો પથ્થર ભગવાન બની જાય. નહીં તો ચાર યુગની અંદર એવો કોઈ ઇતિહાસ નથી કે જાત મહેનત એની જાતે કોઈ મંદિર બની ગયું. ચાર યુગનો કોઈ એવો ઇતિહાસ નથી કોઈ મંદિરમાં જાતે ભગવાનજી બેસી જા. ચાર યુગની અંદર કેવો ઇતિહાસ નથી કે કોઈ ભગવાન દરવાજો ખોલીને પ્રસાદ લે બેટા ખાતો જા કીધું. ચાર યુગમાં કોઈ એવો ઇતિહાસ નથી કે ભગવાન હાર લઈને જાતે પહેર લીધો. અંતે આપણા ગામની અંદર જેટલા પણ દેવી દેવતા હશે, જેટલા પણ મંદિર હશે, એ મંદિર બનાવનારો માણસ છે. એ મંદિર બનાવનારો માણસ છે. એ મંદિરની અંદર ભગવાન બેસાડીએ છે. એ પથ્થરની અંદરથી ભગવાન બનાવવાળો પણ માણસ છે. અને એ ભગવાનને મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરનારો પણ માણસ જ છે. એ મંદિરમાં ફૂલનો હાર ચડાવનારો પણ માણસ છે. એ મંદિરની અંદર 56 જાતનો ભોગ પ્રસાદ ધરાવનારો પણ માણસ છે. એ મંદિરને અને ભગવાનને પગે લાગનારો પણ માણસ જ છે. અને એ ભગવાનથી બિનારો કોણ પાછો? પોપટભાઈ, મંદિરમાંથી ભગવાનથી બિનારો કોણ? કદાચ વ્યસન લઈને કોઈ આવે ને કે મંદિરમાં દીવો હરગાય તો બોલો જાય? કોઈ ના જાય. એ ભગવાનથી બિનારો પણ પાછો માણસ જ છે. તો કદાચ મનુષ્યના બનાવેલા મંદિરમાં, મનુષ્યના બનાવેલા પથ્થરના ભગવાનમાં પગે લાગવા માટે લોકો 3 વાગ્યાથી લાઈનમાં છે. રણુજા દસેમ આવે ને સાહેબ, 4-4 કિલોમીટરથી લાઈનો લાગે, 6-6 કલાક લાઈનમાં ઉભા રહેવું પડે. જો મનુષ્યના બનાવેલા ભગવાનને પગે લાગવા 3-3 કલાકથી લાઈનમાં, પાવાગઢ 4 વાગ્યાની લાઈન રવિવારે, તો કદાચ આપણા બનાવેલા ભગવાનને પગે લાગવા માટે લોકો જો લાઈનો લાગતા હોય તો આપણે અંદર પણ ઘાટોનો ઘાટ પડ્યો છે. આપણે એને બનાવવાળા છે. બાકી પથ્થર હાથમાં આવ્યા પછી કૃષ્ણ બનાવવા, રામ બનાવ્યા, લક્ષ્મણ બનાવવા, સીતા બનાવી, એ શક્તિ હતી કઈ? પથ્થરમાં કે બનાવવાળામાં? એ શક્તિ સ્વયં આપણી અંદર હતી. આપણે આપણી શક્તિને જગાડી નહીં.
પાવાગઢ મેં ગાયો પૂંજાઈ, મીનાવાડા ભેંસો પૂંજાઈ અને આપા ગીગાનો સત્તાધાર મેં પાડો પૂંજાયો. કદાચ પાડાને કંકુ ચડતું હોય, જો આપણે હવારે તિલક ના તો ખામી કઈ? અરે ભાથીજી નાગનો શિષ્ય નવખંડમાં ધજા ફરકાઈ. એક નાગનો શિષ્ય નવખંડમાં ધજા ફરકાઈ દીધી. આપણા ગુરુ નાગ જેવા નથી, દરેકને માથે હાથ આપ્યો હતા. બાકી ભાથીજીના ગુરુને હાથ નતા, ભાથીજીના ગુરુને પગ નતા. એક ગોગાનો શિષ્ય નવખંડમાં ધજા ફરકાવી દીધી. આપણાથી નવખંડમાં ના ફરકે ચાલે, પણ કમસે કમ ગામમાં ફરકે એટલે કરવું પડે. અને ગામમાં નહીં ફરકે તોય ચાલે, આપણા ફરિયામ ફરકે એટલી કરજો. અને આપણા ફરિયામ ના ફરકે ચાલશે, આપણા કુટુંબમાં ફરકે આવજો. અને આપણા કુટુંબમાં ના ફરકે તો છેલ્લા આપણા ઘરમાં ફરકાવજો. આપણને નવખંડ ધરતીના લોકો પગે ના લાગે ચાલશે, પણ આપણો પરિવાર પગે લાગે છોકરો એટલું કરજો, કરજો ને કરજો. કેમ કે મનુષ્યના હાથમાં લોચો માટી આવી જાય, ખાલી લોચો. એક લોચા માટીની અંદરથી માટલું બને. બોલો, એક માટલાની કિંમત કેટલી હોય? 200 રૂપિયા. કેટલા? 150, 200 એક માટલાની કિંમત. અને એ માટી બહુ કરે કિલો જ હોય, વધારે નહીં હોતી. અને એક બાજુ કોળિયું પૂરવા માટે માટી મંગાવીએ, એક ટ્રેક્ટર ભરી ના હોય તો 500 રૂપિયા. કેટલા? એક ટ્રેક્ટરના 500 અને એક ખોબા માટીના 200. તો ખરેખર આટલો તફાવત છે શું? કોળિયા પુરાયેલી માટી ખરી એ કહેવાય માટી, પણ એ માટી કેળવાયેલી નથી. અને જે માટલું બન્યું ને એ માટી કોઈ કારીગરના હાથમાં આવી ગઈ છે. એ કારીગરના હાથમાં આવી ગઈ છે. કારીગરના હાથના ડફનાનો માર ખાધો છે, ટપનાનો. કારીગર જેમ વારી એમ એ વરી છે. એને ઘાટમાં આવીને ઘાટમાં આવ્યા પછી મેવાડામાં પડી અને અગ્નિનો સ્પર્શ થયો, જે નહીં ડરીને વચ્ચે એ કઈ ને એનો ભાવ વધારે. અને જો પાસેથી આમ નીકળે ને સાહેબ, એ કાચી રે અને ઓગળી પણ શકે છે, પણ અગ્નિનો જે તપારો વેઠ્યો ને એની કિંમત ઉપજી. એમ સાધુ સંતના આપી દે. સાધુ સંતના શરણમાં ગયા, પરમાત્માના શરણમાં ગયા, સાધુ સંતના વચને રહ્યા અને એક જ્ઞાનનો તપારો વેઠે ને આ માટી પણ કિંમત ઉપજે, ઉપજે ને આ હોય લાખોની બનેવી છે. એટલે માટી માટી ફેર છે. એટલે આપણે પણ આપણી કિંમત ઉપજાવવા માટે કોઈ કારીગરના હાથમાં જવું પડે, જવું પડે ને જવું પડે. બાકી અનુભવ કરજો, લોખંડની ખીલીઓ ઓરાન લેજો, લોખંડની કેડીઓ ઓરાન તઈથી લાવીએ, 1 કિલો ના આજે 90 રૂપિયા લે. ગોરધનભાઈ લે કે નહીં? 80 થી 90 રૂપિયાની કિલો કિલો. એ જ ખીલી પાછી પાટિયામાં ઠોકે, રમેશભાઈ જેવા કારીગર હે ને, પાટિયામાં ઠોકે ને એક ખીલી હવારે પાટિયામાંથી પાછી કાઢે અને કાઢ્યા પછી એ જ દુકાને પાછી કદાચ આલવા જાય, રમેશભાઈ કેટલા હાલે? 20 રૂપિયા. કેટલા? એ જ શેઠને ત્યાંથી લાવીએ તો 80 ની, બીજે દાડે હાલવા જાય તો 20 ની. કારણ
ઉતાવળ કરો ને.
એ ખીલી હથોડીનો માર ખાધે માથો નમાઈ લીધો છે.
આ વિડીયો
જે ખીલી વરીને એ ભંગારમાં ગઈ.
ચડવાનું. વધાવો વધાવો.